સંસ્કૃતિ કાંઈ એમી ઘણા બધે આપણે ઢોડિયામાં બી નહીં બોલવો જે બધે વિહરાઈ ગયેલો હજે. આપણી ધરતી હોજી એ આદિવાસી જ હોતેલી હોજી. આનો બહુ વર્ષો, લગભગ બે લાખ વર્ષો પુરાનો ઇતિહાસ હોજો. એ મેં ના આકે હોજો, પણ જે આપણે જે ઇતિહાસકાર હોજા એ ઇતિહાસકારે જે આપણી સંસ્કૃતિ જન્મેલી હોજી, માનવ કંકાલ જન્મેલા હોજા, તે આધારે એ લોકો આખે હોજા કે આપણી આદિવાસી સંસ્કૃતિ બહુ જૂની હોજી ને આપણે મૂળ નિવાસી આના જ હોજા એમ. એટલે વડવા બી આખી ગયેલા હોજા કે આપણે ત્યારે આપણા કંઈ સાહિત્ય નહીં મેળે કજે કે આપણે કંઈ ભણેલા નહીં હતા. એટલે આપણા સાહિત્ય હજુ સુધી લગભગ પછીથી લખાય ના, તે પહેલાં કાંઈ લખાયેલા નહીં મળે. આપણે ધરમપુરમાં બી એક આદિવાસી રાજા હતો, એટલે બહુ તારી સંસ્કૃતિ બી આપણે પાસે નહીં મળે, એટલે આપણે તાનો ઇતિહાસ બી નહીં મળે. અને આપણે આદિવાસીમાં અમુક શબ્દ તે બહુ વિહરાઈ ગયેલા હોજા. એની મન મન્નારી હા આખે તે મન્નારી કોણ હતી? હા, મન્નારી શબ્દ કોણ હાલક વપરાય હોજો એમ. મન્નારી શબ્દ એટલે તાણો માટીડો મરી ગયેલો વે તાણા હારું આપણે મન્નારી હા આકે થતા. પણ એની લગભગ આમ બહનેલા તેમાં હવે કુલાક જણા ખબર હોજી માતે નહીં મળે કે કુલાક જણા જાણે હોજા કે નહીં જાણે હોજા એમ. પણ એ રીતના ઘણા શબ્દ હોજા કે આપણે બધા વિહરાઈ ગયેલા હોજા. એટલે આપણે આપણી સંસ્કૃતિ એમી કદાચ આપણે દાખલો કાઢું જાઓ, એક ફોર્મ ભરવું ના આવે હોજા, એ ફોર્મમાં આપણો દેવ કણે હોજો, આપણો દેવી દેવતા કોણ હોજા, આ બધા ભરવું ના આવે.
ચાલો,
તો ખરેખર આપણા બરમદેવ હોજો, કંસેરી દેવી હોજી, એ નામ આમાં અહીં નામ આપણા આવડો ના આવે હોજા.
જય હર હર મહાદેવ કી આકાશમાં બત બતાય યે હિરવાય
જય. બત બતાય બાબા હિરવા નમિન કર હે હિરવા નમિન કર.
મિનકા મિન કરો હનુમાન, ના મિન કરો હનુમાન, ના મિન કરો હનુમાન,
નમિન કરો
ના મિન કરો ધરતી માયો, ના
નમિન કરો ધરતી
ના મિન કરો કનાથરે, ના મિન કરો કનાથરે,
ના મિન કરો કનત, ના મિન કરો કનત
નામિન કારો ગાવતરે, નામિન કારો ગાવત, નામિન કારો ગાવતરે,
મિન કરો અતરે, ના મિન કરો ગવતરે કરો ગવતરે,
નામિન કારો વંશીમય, નામિન
ના મિન કરો વનસીમય, ના મિન કરો વનસીમય, ના મિન કરો વનસીમય.
ચંદબાઈ સુરેલા નમિલે,
લા નમિને ચંદભાઈ સુરેલા નમિને, ભાઈ સુરેલા નમિને, ચંદભાઈ સુરેલા નમિને,
ચંદબાઈ સુરેલા નમિલે, ચંદબાઈ સુરેલા નમિલે,
ચંદભાઈ સુરેલા નમિને, ચંદભાઈ સુરેલા નમિને,
ઓર્ડર ચંદેલા નમિલે, ઓર્ડર ચંદેલા નમિલે,
અડદનેલા નમિને, અડદનેલા નમિને,
સપવતંદલા નમિલે, સપવતંદલા નમિલે,
સકવતના નમિને, સકવતના નમિને,
ચંદબાઈ સુરેલા નમિલે, ચંદબાઈ સુરેલા નમિલે,
ચંદભાઈ સુરેલા નમિને, ચંદભાઈ સુરેલા નમિને,
વરલવ જુગાલા નમિલે, વરલવ જુગાલા નમિલે,
વરલવદુગાલા નમિને, વરલવદુગાલા નમિને,
કલલવ જુગાલા નમિલે, કલલવ જુગાલા નમિલે,
કલલવદુગાલા નમિને, કલલવદુગાલા નમિને,
વરલવ દરેલા નમિલે, વરલવ દરેલા નમિલે,
વરલવદરાલા નમિને, વરલવદરાલા નમિને,
કલલવ દરેલા નમિલે, કલલવ દરેલા નમિલે,
કલલવદરાલા નમિને, કલલવદરાલા નમિને,
કાલે દરેલા નમિલે, મૌલવ દરેલા નમિલે,
મવદરાલા નમિને, મવદરાલા નમિને,
વલસર નગારા નમિલે, ભીમવ પળેવ નમિલે,
ભીમા પાવા નમિને, ભીમા પાવા નમિને,
ઈંગળ મતાવ નમિલે, ઈંગળ મતાવ નમિલે,
હિંગળ મદાલા નમિને, હિંગળ મદાલા નમિને,
વલસર નગારા નમિલે, વલસર નગારા નમિલે,
વલસર નગરા નમિને, વલસર નગરા નમિને,
અગિન ગરેલા નમિલે, અગિન ગરેવ નમિલે,
આગનગરા નમિને, અગિનગરા નમિને,
અગિન ગરેવ નમિલે, અગિન ગરેવ નમિલે.
અગિનગરા નમિને, અગિનગરા નમિને.